કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં અસામાજિક તત્વોની રંજાડ, ત્રણ વાહનોને આગને હવાલે કરતા પોલીસ પેટ્રોલિંગની સ્થાનિક લોકોએ માંગ કરી. કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં રહેતા ચૌહાણ શોએબભાઈ તેમજ ઇરફાનભાઈ રહીમભાઈના ઘર પાસે પાર્કિંગ કરેલા ત્રણ વાહનોને અસામાજિક તત્વોએ નશાની હાલતે આગને હવાલે કર્યા હતા, જેની જાણ પોલીસને કરવામાં આવતા છતાં પણ પોલીસ સમયસર પહોંચી નહોતી અને બાદ આવ્યા બાદ સ્થાનિક રહીશોએ પોલીસને પેટ્રોલિંગ કરવાની માંગ કરી હતી, કારણ કે આ વિસ્તારની અંદર આ નશાખોરો અસામાજિક તત્વોનો રંજાડ વારાઘડીએ હોય, જેના કારણે પેટ્રોલિંગ વધે તેવી પોલીસ સમક્ષ માંગ કરી હતી.
2 5 1 12 20 11.
સંપલ પહેરવા ગયા એટલે કે બુક લેતા હોય એમ ગયો એને જિલ્લાભાઈ. હા, એ ઘરનું લેજો હો ભાઈ.
આ પેટ્રોલ ભરેલો જ બાટલો છે.
બરોબર, પકડ કરી.
ગોપાલભાઈ કે
ખુલ્લે આમ કેટલી વાર કરી છે.
એને લઈને મૂકી જ જાય છે.
એને લઈ જાય, મૂકી દે છે, લઈ જાય છે. તો હું 1:30 વાગે પછી હું અહીંથી ગયો, ગાડી ટેમ્પો હા, હાલો, હાલો. બધા ખુલ્લે આમ ઓલું કેમ આપણે સાઈઝ નું કેન લઈને જતા હોય. બરાબર, RC book લઈ તો અહીંયા મળે. હા, બાટલો. હાલો, હાલો, લઈ જાઓ, ફરિયાદ તો કરવાની છે. આમાં દારૂવાળાનો ફૂલ ત્રાસ છે.
કાંઈ નહીં, કાંઈ ન.
પોલીસ આપણે દારૂડિયાનો ફૂલ ત્રાસ છે. એક અતરે એક અતરે ફરિયાદ કરવી પણ અહીંયા કોઈ પોલીસ હતું ધ્યાન નથી દેતું. શું કરવું? અહીંયા કેટલી વાર ઓલું થાય.
મોતીતળાવ 0 નંબર 1માં ને એમાં ગાડી છે ને બે હળગી છે, પ્લસ બે ગાડી હળગી છે. 1.5થી 2.5 લાખ રૂપિયા નુકસાન છે. પ્લસ મારી ગાડીની અડધી હળગી છે.
ટોટલ કેટલી ગાડી અડગી?
ટોટલ બે ગાડી અડધી, ત્રણ ગાડી હળગી છે અડધી.
બરાબર. તમને જાણ ક્યારે થઈ?
જાણ મને બધા હમણાં ખબર પડી ને કોક આ દવાખાને જવા ને ત્યારે જાણ થઈ કે ખબર પડે છે કે ઉઠાડી અમને કે અડધી બધી ગાડી હળગી છે, તમારી ગાડી હળગી છે.
તળાવ શેરી નંબર 1માં રહેવી છે. અહીંયા દારૂવાળાનો બહુ ત્રાસ છે.
ત્રાસ એટલે એવો ત્રાસ કે દોર જ કાંક ને કાંક થાય છે. અને આજે અમારી ગાડીઓ અહીંયા બે હળગાવી દીધી, બે અમારી ગાડીઓ, એક પાડોશીની ગાડી હતી એ હળગી ગઈ છે. પોલીસવાળાને અમે કેવી છે, કોઈ ધ્યાન દેતું નથી, અહીંયા કાંઈ પેટ્રોલિંગમાં આવતું નથી. અમારે આખી આખી રાત જાગવું પડે. અત્યારે જે પોલીસવાળાને એટલા એટલા ફોન કર્યા, જે પોલીસવાળા કોઈ આવ્યા નથી. તો અમારે આમાં કરવાનું હું, અમારે રહેવું જીવવું તો ન જીવવું, અમારે શું કરવાનું? ધંધો કરવો તો આ લોકોની વાંહે જ અમારે રહેવાનું એકલું, કે પોલીસવાળા કાંઈ ધ્યાન નથી દેતા. અહીંયાના ખાતામાં લુખ્ખા બધા દારૂડિયાનો બહુ ત્રાસ છે. તો અત્યારે દારૂનો બાટલો જ છે, આ દારૂ પી કાઢવીને અહીંયા ગાડીઓ હળગાવીને વીઆઈ ગયા છે અહીંયા બાટલો નાખીને. જો આ દારૂ હળગ.